રાજકોટમાં GMSCLના ગોડાઉનની ઘોર બેદરકારી સામે આવી. લાખો રૂપિયાની દવાનો જથ્થો ગોડાઉનની બહાર રખાતા પલળી ગયો. એક તરફ સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે દવાનો સ્ટોક નથી અને બીજી તરફ લાખો રૂપિયાની દવાનો જથ્થો પલળી ગયો છે. ચોમાસા પહેલાથી જ આ દવાનો જથ્થો પડ્યો છે ગોડાઉનની બહાર. ગોડાઉનના મેનેજરને જાણ હોવા છતાં જથ્થો બહાર રખાયો હતો. દવાની એક્સપાયરી ડેટ 2026ની હતી, છતાં જથ્થાનું ધ્યાન જ ન રાખવામાં આવ્યું. GMSCL સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો પહોંચાડે છે. અહીં ગોડાઉન હોવા છતાં દવાનો જથ્થો બહાર રાખવામાં આવતા સવાલો થઈ રહ્યા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, ખૂબ જ મોટી બેદરકારી આને કહી શકાય, કારણ કે જે દવાઓ પર ગરીબોનો અધિકાર હતો હવે તેનો કોઈ મોલ નથી રહ્યો, કારણ કે આ દવાઓ પલળી ચૂકી છે. ચોમાસાની સિઝન હોય તો બહાર સુકાતા કપડાં પણ અંદર લઈ લેવામાં આવે છે. આ તો દવાઓનો મોટો જથ્થો છે. ખૂબ જ મોટી બેદરકારી સામે આવી છે. ત્યાંથી જાણવા માંગીશું, શું હતી આ ઘટના, કોઈ કાર્યવાહી થઈ કે નહીં?
ઝરણા, રાજકોટના મોરબી રોડ ઉપર સરકારી દવાનું ગોડાઉન આવેલું છે અને આ ગોડાઉનની અંદર મોટા પ્રમાણમાં જે દવાનો જથ્થો છે તે ખુલ્લા મેદાનની અંદર રાખવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે ખૂબ જ વરસાદ સૌરાષ્ટ્રની અંદર વરસ્યો અને તેને કારણે ક્યાંક જે સાવચેતી રાખવી જોઈએ તે GMSCLના જે ગોડાઉનની અંદર રાખવી જોઈએ તે રાખવામાં ન આવીને બેદરકારીને કારણે આપ દ્રશ્યોની અંદર જુઓ કે તમામ જે વસ્તુઓ છે તે પલળી ચૂકી છે. ખાસ કરીને સિઝન જે રીતના ચોમાસાની ચાલી રહી છે અને તેની અંદર સરકાર દ્વારા દવાનો જથ્થો છે તે મોકલવામાં આવ્યો હતો અને ચોમાસાની સિઝનની અંદર જે રીતના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ પીપીઈ કીટનું જે બોક્સ છે તે વરસાદની અંદર અહીં પડી ચૂક્યું છે અને આખો જે ભાગ છે તે પલળી ચૂક્યો છે. મેન્યુફેક્ચરિંગ ડેટ છે તે 31/5/2021 છે તે લખવામાં આવી છે. એક્સપાયરી ડેટ 31/5/2025 છે, એટલે કે હજુ આ દવાનો જે એક્સપાયરીનો જે જથ્થો છે તે થયો નથી, પરંતુ મોટા પ્રમાણમાં જ્યાં જુઓ ત્યાં જે કહી શકાય કે પીપીઈ કીટ સહિતની જે દવાઓ છે તે આ પ્રકારે ખુલ્લા ગોડાઉનની અંદર રાખવામાં આવી છે અને તેને કારણે મોટા પ્રમાણમાં નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે. સાથે જ સર્જિકલ આઇટમો છે તેને પણ મોટા પ્રમાણમાં નુકસાની થયા હોવાના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. પીપીઈ કીટ ખુલ્લામાં રાખવામાં આવી છે અને તેને કારણે તેને મોટા પ્રમાણમાં નુકસાની છે તે થઈ છે. ખાસ જે આવડું મોટું સરકાર દ્વારા ગોડાઉન છે તે તૈયાર કરવામાં આવ્યું છે. સરકારી હોસ્પિટલોની અંદર દવાનો જથ્થો છે તે ખૂટી જતો હોય છે. મોટા પ્રમાણમાં જે દવાઓનો જથ્થો અહીંથી સરકારી હોસ્પિટલોની અંદર મોકલવામાં આવતો હોય છે, પરંતુ આ વખતે ક્યાંક ગંભીર બેદરકારી ગોડાઉનના જે મેનેજર છે કે તેમના દ્વારા દાખવવામાં આવી અને તેને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ જ્યાં જુઓ ત્યાં દવાનો જથ્થો છે તે ખુલ્લા મેદાનની અંદર રાખવામાં આવ્યો છે અને અત્યારે પણ વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. મોટા ભાગની જે ક્રીમ છે તે ક્રીમની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ગોડાઉનની અંદર મોટા પ્રમાણમાં જે દવાનો જથ્થો રાખવામાં આવ્યો છે તે જુલાઈ 2024માં મેન્યુફેક્ચરિંગ છે તે કરવામાં આવ્યું હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ ક્યાંક સોફરો સોફ્રામાઇસિન જે સ્ક્રીમ છે તે મોટા પ્રમાણમાં અહીં રાખવામાં આવી છે, પરંતુ ક્યાંક જે જથ્થો છે તે જે પાણીને અંદર પલળી ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. એક તરફ દર્દીઓને પૂરતી સરકારી હોસ્પિટલની અંદર દવાઓ છે તે મળતી નથી, તો બીજી તરફ ચોમાસામાં જે રીતના દાવાઓ છે તે કરવામાં આવતા હોય છે કે સરકારી દવાનો જથ્થો જે સાચવીને રાખવામાં આવે છે, પરંતુ ક્યાંક રાજકોટની અંદર દ્રશ્યો છે તે અલગ જ જોવા મળી રહ્યા છે. એક્સપાયરી ડેટ તપાસવામાં આવી તો તમામ જથ્થો છે તે 2026ની અંદર એક્સપાયર થતો હોવાનું સામે આવ્યું છે. GMSCLનું જે ગોડાઉન આવેલું છે ને તેની અંદર સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો છે તે સપ્લાય કરવામાં આવતો હોય છે. ગોડાઉન હોવા છતાં દવાનો જથ્થો છે તે બહાર ખુલ્લાની અંદર રાખવામાં આવ્યો છે અને તેને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં જે દવાનો જથ્થો છે તે પલળી રહ્યો છે. આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અત્યારે પણ ખૂબ જ જે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે દવાનો જથ્થો છે તે હજુ પણ પલળી રહ્યો છે. જ્યાં ગોડાઉનના મેનેજર દ્વારા તમામ જે દવાનો જથ્થો અત્યારે લઈ લેવો જોઈએ અને બદલે હજુ પણ ખુલ્લા ગોડાઉનની બહાર ખુલ્લા મેદાનની અંદર દવાનો જથ્થો છે તે રાખવામાં આવ્યો છે ને તેના કારણે મોટા પ્રમાણમાં નુકસાની છે તે વેઠવાનો વારો સરકારને આવ્યો છે. ગરીબ દર્દીઓને જે દવાઓ મળવી જોઈએ તે દવા અત્યારે ક્યાંક પલળી જવાને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. જી જણાવો.
બિલકુલ ગૌરવ, આ પ્રકારની બેદરકારી તો સામે આવે છે, પરંતુ કોઈ જવાબદારી અધિકારી આ વિશે કંઈ બોલવા તૈયાર છે? તમારી આસપાસ કોઈ છે ખરું? તમે તેમની સાથે કોઈ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો?
જણા અહીંના જે ગોડાઉનના મેનેજર છે તે અત્યારે અહીં ઉપસ્થિત નથી. જ્યારે ટેલિફોનિક તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પણ તેમને કાંઈ જ બોલવાનો ઇનકાર છે તે કરી દીધો હતો. આ તરફ ગોડાઉનની અંદરના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે જે પ્રમાણે મોટા પ્રમાણમાં ગોડાઉનની અંદર દવાનો જથ્થો છે તે રાખવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક જે ખુલ્લા મેદાનની અંદર આ પ્રકારે દવાનો જથ્થો છે તે રાખવામાં આવતો છે. અહીં કેટલાક કર્મચારીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેમની ઓફિસની અંદર કયા પ્રકારે અધિકારીઓ ઉપસ્થિત છે કે નહીં. અગાઉ પણ આ જ ગોડાઉન છે તે દવાના સપ્લાયને લઈને વિવાદમાં આવી ચૂક્યો હતો. અત્યારે તેમની ઓફિસની અંદર જવાનો પ્રયાસ કરીએ કે ત્યાં ઓફિસની અંદર તેમના અધિકારીઓ શું જવાબ આપી રહ્યા છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું, પરંતુ ક્યાંક મોટા પ્રમાણમાં જે દવાનો જથ્થો છે તે રાખવામાં આવ્યો છે અને દવાના જથ્થાને નુકસાની છે તે પહોંચી રહી છે. અહીં અધિકારીઓ નથી, તમામ જે ઓફિસો છે તે અત્યારે ખાલીખમ છે તે જોવા મળી રહી છે. સરકારી કર્મચારીઓ પણ અત્યારે ઉપસ્થિત નથી, પરંતુ ક્યાંક મોટા પ્રમાણની અંદર દવાનો જથ્થો છે તે પાણીની અંદર પલળી ચૂક્યો છે, વરસાદી વાતાવરણની અંદર પલળી ચૂક્યો છે. અહીં કેટલાક લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું પ્રક્રિયા. શું નામ આપનું ભાઈ?
રવિ, રવિ ગેડી.
રવિભાઈ, દવા ખુલ્લા મેદાનની અંદર હતી, પલળી ચૂકી છે, જવાબદાર કોણ આના માટે?
એમાં એવું થયું કે આજે તડકો નીકળ્યો હતો એટલા માટે 2-3 બોક્સ જે ભીની થઈ ગઈ હતી એ દવા બહાર રાખી હતી, એટલે તડકાની બદલે થોડો વરસાદ આવી ગયો અને બધે બોક્સ બદલી.
પણ ખુલ્લા ભાગની અંદર મોટા પ્રમાણમાં પીપીઈ કીટ છે, અન્ય દવાનો જથ્થો પણ પડેલો છે.
અને
એક્સપાયરી ડેટ 2026ની છે. ક્યાંક ગરીબ દર્દીઓને આ દવાઓ મળતી નથી અને અહીંયા નુકસાન થઈ રહ્યું છે. આ કેટલું યોગ્ય? આના માટે જવાબદાર કોણ? મારો પ્રશ્ન એ છે, જવાબદાર કોણ?
હું તો જુનિયર ફાર્માસિસ્ટ છું, મેં હેડ ફાર્માસિસ્ટ અંદર બેઠા છે અંદર.
કોણ હેડ ફાર્માસિસ્ટ? આપ બતાવો કોણ છે? હાલો આપણે વાત કરીએ. શું આવી ગયા છે કે આવી ગયા છે?
એટલે એ આસિસ્ટન્ટમાં
અંદર કોઈ નથી ઓફિસમાં, હું જઈને આવ્યો એટલે.
અત્યારે જમવાનો ટાઈમ 1:30થી 3નો, એટલે 3 વાગ્યા સુધીમાં આવી જશે.
ચોક્કસ જ અહીં કહી રહ્યા છે કે જે ફાર્માસિસ્ટ જે મેન છે તે અત્યારે હાજર નથી. તેઓ 1:30થી 3નો જે ટાઈમ છે ને તે જમવા માટે ગયા છે. આ પ્રકારનું બહાનું છે તે અત્યારે આગળ ધરી રહ્યા છે, પરંતુ ખુલ્લા મેદાનની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જે દવાનો જથ્થો છે તે રાખવામાં આવ્યો છે. ક્યાંક એવો બચાવ કરવામાં આવી રહ્યો છે કે જે બોક્સ પલળી ગયા હતા તે તડકાની અંદર સુકાવા માટે રાખ્યા હતા, પરંતુ Zee 24 કલાકની ટીમ અહીં પહોંચી ત્યારે મોટા ભાગની જે દવાઓ છે તે ખુલ્લા મેદાનની અંદર રાખવામાં આવી અને પલળેલી હાલતની અંદર જોવા મળી છે. ક્યાંક સરકારે હવે ચોક્કસથી પગલાં લેવા જોઈએ અને જિલ્લા કલેક્ટર છે કે તેમની અંડર આ ગોડાઉન આવતું હોવાથી તેમને પણ કડકાઈ દાખવી અને કોને બેદરકારી દાખવી છે તેમની સામે કડક પગલાઓ લેવા જોઈએ. હવે ક્યાં સુધીમાં તંત્ર જાગે છે તે પણ જોવું મહત્વનું રહેશે, પરંતુ ક્યાંક ગરીબ દર્દીઓ સુધી સરકારી હોસ્પિટલોમાં જે દવાનો જથ્થો પહોંચતો નથી, પરંતુ અહીં ગોડાઉનમાં ખુલ્લા મેદાનની અંદર જે રાખવામાં આવેલી જે દવાઓ હતી તે પલળી ચૂકી છે અને મોટા પ્રમાણમાં સરકારને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જી ચરણા.
ગૌરવ, આભાર. તો એ અધિકારી કે જેના અંડરમાં આવતી હતી આ દવાઓ, તેમને ખાસ કહેવું પડે કે સાહેબ તમે બિંદાસ રહેજો, કારણ કે આ દવાઓનું જે નુકસાન થયું છે તે નુકસાન તમારા પગારમાંથી તો નથી જ કાપવાના. આ નુકસાન એ ગરીબોનું છે, જે ગરીબો સુધી આ મફતની દવા પહોંચવાની હતી, જેનાથી તમને કોઈ ફેર નથી પડવાનો. કોઈને પણ ભાન હોય કે જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે આ પ્રકારે દવાઓ બહાર ન મૂકી શકાય. કહેવામાં આવી રહ્યું છે કે દવાઓ બહાર સુકવવા મૂકવામાં આવી હતી, પરંતુ જે પ્રકારની ઘટના સામે આવી રહી છે તેને જોઈને સવાલ એ થાય કે ખરેખર આ દવાઓ સુકવવા મૂકવામાં આવી હતી કે પછી આ દવાઓનો જથ્થો જે છે તે પલળી જાય અને તેનો નાશ થઈ જાય તે ઈરાદે અહીં જાણી જોઈને મૂકવામાં આવી હતી. કદાચ ગરીબોની આ દવાઓની કોઈ જ અધિકારીને નથી પડી.